આગામી પંદરમી નવેમ્બરના રોજ નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, ત્યારે જિલ્લાના રાજકારણમાં શિયાળાના પ્રારંભે જ રાજકીય ગરમાવો આવી ગયો છે. તો ખાસ કરીને સતત લોકો વચ્ચે રહીને લોકોના પ્રશ્નો ઉઠાવતા નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપા સતત એકબીજા પર પ્રહાર કરી આમને સામને આવતા રહે છે. ત્યારે હવે ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં ગાબડું પાડવા વડાપ્રધાન ડેડીયાપાડા તાલુકા ખાતે આવી રહ્યા છે. ત્યારે આદિવાસીઓની વોટ બેંક ગણાતા ડેડીયાપાડા તાલુકાના ચૈતર વસાવાના મત વિસ્તારમાં તેઓ આવી રહ્યા છે. ત્યારે ભાજપા બિરસા મુંડાની અને વંદે માતરમ ગીતની એકસો પચાસમી જયંતિ ઉજવાઈ રહી છે, જેની તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. ત્યારે એવી પણ ચર્ચા અને અટકળો વહેતી રહી છે કે આ વખતે ચૈતર વસાવા ભાજપમાં જોડાઈ જશે. ત્યારે એવી પણ લોકચર્ચા થઈ રહી છે કે શું ચૈતર વસાવા આપનો છેડો ફાડી ભાજપાનો ખેસ પહેરી લેશે? આ સવાલોની વચ્ચે આજરોજ નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે પદયાત્રા અંગેની પત્રકાર પરિષદમાં ચૈતર વસાવાના ભાજપમાં જોડાવા અંગે સવાલ કરાયો હતો કે ચૈતર વસાવાની ભાજપમાં જોડાવાની શક્યતા ખરી? ત્યારે આ મામલે સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે ભાજપ આદિવાસીઓનો હિતેચ્છુની સરકાર છે, તો વડાપ્રધાન નરેન્દ્રભાઈની સરકાર છે. આ પાર્ટીને કોઈને જોડવાનું કાર્યક્રમ નથી. આ કાર્યક્રમમાં બિરસા મુંડાની જન્મજયંતિ ઉજવણીનો કાર્યક્રમ છે. એમને આવવું હોય તો આવી શકે છે અને પાર્ટી આવકારવા માટે પણ તૈયાર છે. ત્યારે એ વિષય પાર્ટીનો છે, એ ધારાસભ્ય છે, એમને આવવું હોય તો આવે. એવા નિવેદન પછી ચૈતર વસાવા ભાજપમાં જોડાશે કે નહીં એ ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.